dhoran સાત, વિષય ગણિત, svadhyay એક, purnak sankhyao. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay એક પોઈન્ટ ત્રણના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay એક પોઈન્ટ ત્રણ, દાખલા નંબર પહેલો, નીચે આપેલ દરેકના જવાબ લખો. તેમાં એ રકમ છે માઇનસ ત્રીસ ભાગ્યા દસ. તો ઉકેલ મેળવીએ તો અહીં ભાગાકાર છે એટલે માઇનસ ત્રીસ અંશમાં આવશે અને દસ છેદમાં આવશે. માઇનસ ત્રીસના આપણે અવયવ પાડીએ તો માઇનસ ત્રણ ગુણ્યા દસ થશે. છેદના દસ અને અંશના દસ એ બંને દૂર થશે, કેમ કે બંને વચ્ચે ભાગાકાર થશે અને તેનો જવાબ આવશે એક. તો અંશમાં વધશે માઇનસ ત્રણ, તો એ રકમનો જવાબ આપને મળશે માઇનસ ત્રણ. બી રકમ છે પચાસ ભાગ્યા માઇનસ પાંચ. ઉકેલ મેળવીએ, પચાસ અંશમાં અને છેદમાં માઇનસ પાંચ. અંશમાં જે પચાસ છે તેના અવયવ પડશે તો કે ભાઈ દસ ગુણ્યા પાંચ, છેદના માઇનસ પાંચ તેના અવયવ પાડીએ તો કે માઇનસ એક ગુણ્યા પાંચ. તો કે અહીં અંશના પાંચ અને છેદના પાંચ બંને દૂર થઈ જશે, બંને વચ્ચે ભાગાકાર થશે, તેનો જવાબ આપને મળશે એક. એટલે આપણે અંશ અને છેદને ઉડાડી દઈએ છીએ. તો અંશમાં વધશે કેટલા? તો કે દસ અને છેદમાં વધશે માઇનસ એક. આ માઇનસ એક જે છે તો એ માઇનસની નિશાની આપણે અંશને આપી દઈએ એટલે કે તે થઈ જશે માઇનસ દસ. તો બી રકમનો ઉકેલ મળે છે માઇનસ દસ. સી રકમ છે માઇનસ છત્રીસ ભાગ્યા માઇનસ નવ. તો કે અંશમાં આવશે માઇનસ છત્રીસ, છેદમાં આવશે માઇનસ નવ. અંશના માઇનસ છત્રીસ જે છે તેના અવયવ પાડીએ તો કે માઇનસ નવ ગુણ્યા ચાર છેદમાં માઇનસ નવ. અંશના માઇનસ નવ અને છેદના માઇનસ નવ બંને દૂર થશે, બંને વચ્ચે ભાગાકાર થશે અને તેનો જવાબ આપને મળશે એક, જે આપણે લખતા નથી. તો અંશમાં વધશે કેટલા? તો કે ચાર. રકમ સી નો ઉકેલ મળે છે આપણને ચાર. ડી રકમ છે માઇનસ ઓગણપચાસ ભાગ્યા ઓગણપચાસ. અંશમાં આવશે માઇનસ ઓગણપચાસ, છેદમાં આવશે ઓગણપચાસ. અંશમાં આપણે અવયવ પાડીએ તો કે માઇનસ એક ગુણ્યા ઓગણપચાસ થશે. તો કે અંશના ઓગણપચાસ અને છેદના ઓગણપચાસ એ બંને દૂર થશે, બંને વચ્ચે ભાગાકાર થશે, તેનો જવાબ આપને મળશે એક. એટલે આપણે અંશ અને છેદને ઉડાડી દઈએ છીએ. તો અંશમાં વધશે કેટલા? તો કે ભાઈ માઇનસ એક જે છે તે અંશમાં વધશે, તો ઉકેલ આપને મળે છે માઇનસ એક.
ઈ રકમ છે તેર ભાંગ્યા મોટા કૌંસમાં માઇનસ બે વત્તા એક કૌંસ પૂરો. તો કે અહીં જે તેર જે છે તે આવશે અંશમાં અને આ જે આખો કૌંસ જે છે તે આવશે છેદમાં. હવે રકમમાં જ્યારે કૌંસ આપે તો કૌંસની ગણતરી આપણે સૌપ્રથમ કરવાની રહે છે. તો આ સ્ટેપમાં અંશના તેરના તેર તેમને તેમજ માઇનસ બે વત્તા એક એટલે કે માઇનસ બેમાંથી આપણે એકને દૂર કરીએ તો જવાબ આપણે મળશે માઇનસ એક. તો કે માઇનસ એક જે છે તો કે ભાઈ અંશમાં પણ માઇનસ એક અને છેદમાં પણ જો માઇનસ એક વડે આપણે ગુણાકાર કરીએ તો અંશમાં થઈ જશે માઇનસ તેર અને છેદમાં થઈ જશે એક, કારણ કે આ ઓછા ગુણ્યા ઓછા તો તે થઈ જશે વત્તા. તો કે વધે છે કે શું? તો કે માઇનસ તેરના છેદમાં એક વધે છે એટલે વધશે શું? તો કે જવાબ આપને મળશે માઇનસ તેર. તો ઈ રકમનો ઉકેલ આપને મળે છે માઇનસ તેર. એફ રકમ છે જીરો ભાંગ્યા માઇનસ બાર એટલે કે જીરોના છેદમાં માઇનસ બાર, જીરો એટલે કે શૂન્ય. તો કે આપણે શૂન્યના ગમે તેટલા ભાગ પાડીએ શૂન્ય શૂન્ય જ રહે છે, માટે આપણે તેનો ઉકેલ મળે છે શૂન્ય. જી રકમ છે માઇનસ એકત્રીસ ભાંગ્યા મોટા કૌંસમાં માઇનસ ત્રીસ વત્તા માઇનસ એક કૌંસ પૂરો. તો કે અહીં માઇનસ એકત્રીસ જે અંશમાં આવશે અને જે આ કૌંસ જે છે તે છેદમાં આવશે. આપણે વાત કરીએ એમ કૌંસની ગણતરી સૌપ્રથમ આપણે કરીશું. તો કે ભાઈ માઇનસ ત્રીસ વત્તા માઇનસ એક એટલે તે થઈ જશે માઇનસ એકત્રીસ. અંશમાં પણ માઇનસ એકત્રીસ, છેદમાં પણ માઇનસ એકત્રીસ, તો બંને વચ્ચે ભાગાકાર થશે અને તેનો જવાબ આપને મળશે એક. તો જી રકમ જે છે તેનો ઉકેલ આપને મળે છે એક. એ જ રકમ છે મોટા કૌંસમાં માઇનસ છત્રીસ ભાંગ્યા બાર કૌંસ પૂરો ભાંગ્યા ત્રણ. ઉકેલ મેળવીએ તો કે સૌપ્રથમ આપણે કૌંસની ગણતરી કરીશું. તો અહીં કૌંસમાં પણ છે ભાગાકારની નિશાની છે, તો તે શું થશે? તો કે માઇનસ છત્રીસના છેદમાં બાર અને આ ભાંગ્યા ત્રણ જે છે તે તેમના તેમ જ આપણે લખીશું. હવે અહીં અંશમાં માઇનસ છત્રીસ છે તેના અવયવ પાડીએ તો કે ભાઈ માઇનસ ત્રણ ગુણ્યા બાર, છેદમાં પણ બાર છે, અહીં આ ભાંગ્યા ત્રણના ત્રણ તેમને તેમ જ. હવે અહીં અંશ અને છેદના બંનેના બાર બાર જે છે તે દૂર થઈ જશે, છેદ ઉડી જશે, એટલે કે તેનો જવાબ ત્યાં એક રહેશે. તો અંશમાં વધશે શું? તો કે ભાઈ માઇનસ ત્રણ, આ ભાગ્યા ત્રણ જે છે તે ત્રણ જે છે જે તે છેદમાં જશે. તો કે ભાઈ માઇનસ ત્રણના અવયવ પાડીએ તો કે માઇનસ એક ગુણ્યા ત્રણ, છેદમાં પણ ત્રણ છે, ત્રણ ત્રણ છે તે દૂર થઈ જશે, છેદ ઉડી જશે. તો અહીં આપને જવાબ મળશે તે છે માઇનસ એક.
આ રકમ છે મોટા કૌંસમાં માઇનસ છ વત્તા પાંચ કૌંસ પૂરો ભાંગ્યા મોટા કૌંસમાં માઇનસ બે વત્તા એક કૌંસ પૂરો. અહીં આ બંને કૌંસ વચ્ચે ભાગાકારની નિશાની છે, એટલે પહેલો જે કૌંસ જે છે તે અંશમાં આવશે અને આ બીજો કૌંસ જે છે તે છેદમાં આવશે. કૌંસની ગણતરી સૌપ્રથમ આપણે કરીએ તો કે અહીં અંશમાં માઇનસ છ વત્તા પાંચ એ માઇનસ એક થઈ જશે અને છેદમાં માઇનસ બે વત્તા એક તે પણ માઇનસ એક થઈ જશે. અંશ અને છેદમાં જે છે બંને સરખી સંખ્યા છે, એટલે કે બંને માઇનસ એક જ છે. તો કે ભાઈ અહીંના અવયવ પાડીએ તો કે એક ગુણ્યા માઇનસ એક અને એક ગુણ્યા માઇનસ એક, તો કે માઇનસ એક માઇનસ એક દૂર થઈ જશે તો એકના છેદમાં એક એટલે એક જ આપને તેનો જવાબ મળશે. આમ રકમ આઈ જે છે તેનો ઉકેલ આપને મળે છે એક. દાખલા નંબર બે, નીચેના દરેક એ, બી અને સી ની કિંમતો માટે એ ભાંગ્યા નાના કૌંસમાં બી વત્તા સી કૌંસ પૂરો બરાબર નથી નાના કૌંસમાં એ ભાંગ્યા બી કૌંસ પૂરો વત્તા કૌંસમાં એ ભાંગ્યા સી કૌંસ પૂરો ને ચકાસો. તેમાં એ રકમ છે એ બરાબર બાર, બી બરાબર માઇનસ ચાર અને સી બરાબર બે. તો અહીં આપણે ચકાસવાનું છે કે ઉપરનું જે સમીકરણ જે છે તે બરાબર નથી, તો એ સમીકરણમાં આપણે કિંમત મૂકવી પડશે. તો સૌપ્રથમ જે ડાબી બાજુ જે છે એ લખીએ આપણે, તેની ગણતરી કરીએ તો કે એલ એચ એસ બરાબર એ ભાંગ્યા નાના કૌંસમાં બી વત્તા સી કૌંસ પૂરો. અહીં આપણે કિંમત મૂકી દઈએ તો કે એ બરાબર બાર છે તો બાર ભાંગ્યાના ભાંગ્યા બી બરાબર માઇનસ ચાર છે તો માઇનસ ચાર વત્તાના વત્તા સી બરાબર બે છે તો કે બે. અહીં કૌંસ આપેલો છે તેની ગણતરી સૌપ્રથમ કરીશું તો કે બરાબર બાર ભાંગ્યા માઇનસ ચાર વત્તા બે તો તે થઈ જશે માઇનસ બે. તો કે અહીં અંશમાં બાર જે છે અને ભાગાકાર માઇનસ બે એટલે કે છેદમાં માઇનસ બે. હવે અવયવ પાડીએ તો કે બારના અવયવ પડશે છ ગુણ્યા બે અને છેદના અવયવ પડશે માઇનસ એક ગુણ્યા બે. અંશના બે છેદના બે બંને દૂર થશે તો કે છ ના છેદમાં માઇનસ એક, આ માઇનસની નિશાની આપણે અંશને આપીએ એટલે તેનો જવાબ આપને મળશે માઇનસ છ. આમ આપણને ડાબી બાજુની જે કિંમત મળે છે તે છે માઇનસ છ. ત્યારબાદ આપણે જમણી બાજુની ગણતરી કરીએ. આર એચ એસ બરાબર નાના કૌંસમાં એ ભાંગ્યા બી કૌંસ પૂરો વત્તા નાના કૌંસમાં એ ભાંગ્યા સી કૌંસ પૂરો. હવે અહીં આપણે કિંમત મૂકી દઈએ તો કે એ બરાબર બાર ભાંગ્યાના ભાંગ્યા બી બરાબર માઇનસ ચાર કૌંસ પૂરો વત્તાના વત્તા એ બરાબર બાર ભાંગ્યાના ભાંગ્યા સી બરાબર બે. હવે કૌંસની ગણતરી પહેલા કરીએ તો કે ભાઈ બાર ભાંગ્યા માઇનસ ચાર છે તો કે બારના છેદમાં માઇનસ ચાર, અહીં બાર ભાંગ્યા બે છે તો કે વત્તાના વત્તા બારના છેદમાં બે. અહીં બંનેના છેદ અલગ અલગ છે, પણ સૌપ્રથમ તો આપણે અવયવ પાડી અને અંશ અને છેદને દૂર કરીશું.
તો કે અહીં અંશમાં બાર છે તેના અવયવ પડશે ચાર ગુણ્યા ત્રણ, છેદમાં માઇનસ ચાર છે તો કે ચાર ગુણ્યા માઇનસ એક, વત્તાના વત્તા બારના અવયવ પડશે બે ગુણ્યા છ અને છેદમાં બે છે બેના બે. અહીં અંશના અને છેદના જે ચાર ચાર દે દૂર થશે, અહીં અંશના અને છેદના બબે દે દૂર થશે, તો અહીં અંશમાં વધશે ત્રણના છેદમાં માઇનસ એક અને અહીં વધશે છ, છેદમાં કંઈ નથી તો એક હશે. તો કે અહીં જે માઇનસ એક જે છે એ માઇનસની નિશાની આપણે અંશને આપી દઈએ તો તે થઈ જશે માઇનસ ત્રણ. તો માઇનસ ત્રણ વત્તા છ, તો કે ભાઈ માઇનસ ત્રણમાં આપણે છ ને ઉમેરીએ તો તે તેનો જવાબ આપણને મળશે ત્રણ. તો આપણને જમણી બાજુનો જે જવાબ જે છે એટલે કે જમણી બાજુની જે કિંમત જે છે તે મળી છે ત્રણ. તો ડાબી બાજુની કિંમત જે છે તે છે માઇનસ છ, જમણી બાજુની કિંમત જે છે તે છે ત્રણ. આ માઇનસ છ બરાબર નથી ત્રણના, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ બરાબર નથી, તેથી ઉપરોક્ત જે સમીકરણ જે છે તે સાચું છે. બી રકમ છે તેમાં એ બરાબર માઇનસ દસ, બી બરાબર એક અને સી બરાબર એક. તો અહીં પણ આપણે ડાબી બાજુમાં કિંમત મૂકી દઈએ તો કે એલએચએસ બરાબર એ ભાગ્યા નાના કૌંસમાં બી વત્તા સી કૌંસ પૂરો. એની કિંમત છે માઇનસ દસ, તો માઇનસ દસ મૂકી દીધી, ભાંગ્યાના ભાંગ્યા બીની કિંમત જે છે એક અને વત્તાના વત્તા સીની કિંમત છે એક, તો એક. કૌંસની ગણતરી સૌ પ્રથમ કરીએ તો કે બરાબર માઇનસ દસ ભાંગ્યા એક વત્તા એક એટલે કે બે, તો કે અહીં માઇનસ દસના છેદમાં બે, માઇનસ દસ છે તેના અવયવ પાડીએ તો કે માઇનસ પાંચ ગુણ્યા બે છેદના બે, અંશ અને છેદના બબે દૂર થશે તો અંશમાં વધશે માઇનસ પાંચ, તો ડાબી બાજુની કિંમત આપણને મળે છે માઇનસ પાંચ. ત્યારબાદ જમણી બાજુની આપણે કિંમત શોધીએ તો કે એની કિંમત છે માઇનસ દસ, તો માઇનસ દસ ભાંગ્યાના ભાંગ્યા બી બરાબર એક વત્તાના વત્તા એની કિંમત છે માઇનસ દસ ભાંગ્યાના ભાંગ્યા અને સી બરાબર એક, તો કે એક. કૌંસની ગણતરી સૌ પ્રથમ કરીએ તો કે ભાઈ માઇનસ દસ ભાંગ્યા એક એટલે માઇનસ દસના છેદમાં એક, અહીં વત્તાના વત્તા માઇનસ દસ ભાંગ્યા એક તો કે ભાઈ માઇનસ દસના છેદમાં એક. બંને વચ્ચેનો સરવાળો છે, બંને સંખ્યા વચ્ચે બંનેના છેદ સરખા છે તો છેદને આપણે સામાન્ય લઈએ તો એક જ થાય, તો એક જે છે છેદમાં એ આપણે લખતા નથી, એટલે આપણે અંશની ગણતરી કરીએ તો કે ભાઈ માઇનસ દસ વત્તા માઇનસ દસ, તો માઇનસ દસનો આપણે સરવાળો માઇનસ દસ સાથે કરીએ તો જવાબ આપને મળે છે તે છે માઇનસ વીસ. આમ માઇનસ પાંચ બરાબર નથી માઇનસ વીસના, એટલે કે ડાબી બાજુ અને આપણે જમણી બાજુ છે તે બરાબર નથી, તેથી ઉપરોક્ત જે બહુપદી લખીને આપેલી છે તે સાચી છે.
દાખલા નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એ ખાલી જગ્યા છે ત્રણસો ને ઓગણસિત્તેર ભાંગ્યા ખાલી જગ્યા બરાબર ત્રણસો ને ઓગણસિત્તેર. તો તેમાં જવાબ આવશે એક, કારણ કે ત્રણસો ને ઓગણસિત્તેરનો ભાગાકાર આપણે એક જોડે કરીએ ત્યારે જ આપને જવાબ ત્રણસો ને ઓગણસિત્તેર મળે. બી રકમ છે માઇનસ પંચોતેર ભાંગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ એક. તો કે ભાઈ પંચોતેર માઇનસ છે તેનો ભાગાકાર આપણે પંચોતેર સાથે જ કરીએ તો જ જવાબ આપને માઇનસ એક મળે. સી રકમ છે માઇનસ બસો છ ભાંગ્યા ખાલી જગ્યા બરાબર એક. તો કે ભાઈ માઇનસ બસો છ નો ભાગાકાર આપણે માઇનસ બસો છ સાથે કરીએ તો જ આપને જવાબ એક મળે. ડી રકમ છે માઇનસ સત્યાસી ભાંગ્યા ખાલી જગ્યા બરાબર સત્યાસી. તો કે ભાઈ માઇનસ સત્યાસી નો ભાગાકાર માઇનસ એક જોડે થાય તો જવાબ આપને મળે છે સત્યાસી. ઈ રકમ છે ખાલી જગ્યા ભાંગ્યા એક બરાબર માઇનસ સત્યાસી. તો કે ભાઈ માઇનસ સત્યાસી નો ભાગાકાર એક જોડે થાય તો જવાબ આપને માઇનસ સત્યાસી મળશે. એફ રકમ છે ખાલી જગ્યા ભાંગ્યા અડતાલીસ બરાબર માઇનસ એક. તો કે ભાઈ માઇનસ અડતાલીસ નો ભાગાકાર અડતાલીસ જોડે થાય તો જવાબ આપને માઇનસ એક મળશે. અને જી રકમ છે વીસ ભાંગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ બે. તો વીસનો ભાગાકાર જે છે એ માઇનસ દસ સાથે થશે ત્યારે જવાબ આપને માઇનસ બે મળશે. એ જ રકમ છે ખાલી જગ્યા ભાંગ્યા ચાર બરાબર માઇનસ ત્રણ. તો કે ભાઈ માઇનસ બારનો ભાગાકાર ચાર જોડે થાય તો જવાબ આપને મળે છે માઇનસ ત્રણ. દાખલા નંબર ચાર, પૂર્ણાંક સંખ્યા એ બીની પાંચ જોડ લખો જેથી એ ભાંગ્યા બી બરાબર માઇનસ ત્રણ થાય. આવી એક જોડ જે છે એ છ માઇનસ બે છે, કારણ કે છ ભાંગ્યા માઇનસ બે બરાબર માઇનસ ત્રણ થાય છે. ઉકેલ મેળવીએ આપણે. તો કે પહેલી જોડ આપણે બનાવીએ છીએ કે ભાઈ બાર અને માઇનસ ચારની. શા માટે? તો કે બારનો ભાગાકાર માઇનસ ચાર જોડે કરીએ તો કે બારના છેદમાં માઇનસ ચાર, અંશમાં બારના અવયવ પડે ચાર ગુણ્યા ત્રણ છેદમાં ચાર ગુણ્યા માઇનસ એક અવયવ પડે છે. અંશના ચાર અને છેદના ચાર બંને દૂર થાય છે, વધે છે શું? તો કે ત્રણના છેદમાં માઇનસ એક એટલે કે માઇનસ ત્રણ આપને તેનો ઉકેલ મળે છે. બીજી જોડ જે છે તે છે અઢાર અને માઇનસ છની. તો કે અઢાર ભાંગ્યા માઇનસ છ કરીએ, અંશમાં અઢાર છેદમાં માઇનસ છ, અવયવ પાડીએ તો કે છ ગુણ્યા ત્રણ એટલે અઢાર અને છ ગુણ્યા માઇનસ એક એટલે કે માઇનસ છ. અંશના છ અને છેદના છ બંને દૂર થશે તો વધશે અંશમાં ત્રણ, છેદમાં વધશે માઇનસ એક એટલે કે તે થશે માઇનસ ત્રણ. તો બીજી જોડ આપને મળે છે તે પણ આવી રીતે તેનો જવાબ મળે છે માઇનસ ત્રણ. ત્રીજી જોડ આપણે બનાવી ચોવીસ અને માઇનસ આઠની, એટલે કે ચોવીસ ભાંગ્યા માઇનસ આઠ કરીએ આપણે તો કે ચોવીસ અંશમાં છેદમાં માઇનસ આઠ, આઠ ગુણ્યા ત્રણ એટલે કે ચોવીસ અને આઠ ગુણ્યા માઇનસ એક એટલે કે માઇનસ આઠ. અહીં અંશના આઠ અને છેદના આઠ બંને દૂર થશે, અંશમાં વધશે ત્રણ, છેદમાં વધશે માઇનસ એક એટલે કે તે તેનો જવાબ પણ આપને મળશે માઇનસ ત્રણ.
ચોથી જોડ જે છે એ સત્યાવીસ અને માઇનસ નવની છે કે સત્યાવીસ ભાંગ્યા માઇનસ નવ, અંશમાં આવશે સત્યાવીસ, છેદમાં આવશે માઇનસ નવ. સત્યાવીસના અવયવ પાડીએ તો કે નવ ગુણ્યા ત્રણ છેદમાં નવ ગુણ્યા માઇનસ એક. અંશ અને છેદ બંનેના નવ નવ દૂર થશે, અંશમાં વધશે ત્રણ અને છેદમાં વધશે માઇનસ એક, એટલે તેનો જવાબ આપને મળશે માઇનસ ત્રણ. પાંચમી જોડ છે તે છે ત્રીસ અને માઇનસ દસની. તો કે ત્રીસ ભાંગ્યા માઇનસ દસ, તો ત્રીસના છેદમાં માઇનસ દસ, તો ત્રીસના અવયવ પડે તો કે દસ ગુણ્યા ત્રણ, છેદમાં માઇનસ દસના અવયવ તો કે દસ ગુણ્યા માઇનસ એક, અંશના દસ અને છેદના દસ બંને દૂર થશે તો વધશે અંશમાં ત્રણ, છેદમાં માઇનસ એક, એટલે કે તે થશે માઇનસ ત્રણ. આમ આવી આપણે પાંચ જોડ છે તે આ પ્રકારે એ આપણે બનાવી શકીએ. દાખલા નંબર પાંચ, બપોરે બાર વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર દસ અંશ સેલ્સિયસ છે. જો એ બે અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય તો કયા સમયે તાપમાન શૂન્યથી નીચે માઇનસ આઠ અંશ સેલ્સિયસ હોય? મધ્યરાત્રિનું તાપમાન શું હોય? ઉકેલ મેળવીએ તો કે રકમમાં આપને એવું આપેલું છે કે ભાઈ બપોરે બાર વાગ્યાનું જે તાપમાન જે છે તે દસ અંશ સેલ્સિયસ છે, એટલે કે આપણે તેને પ્લસ દસ અંશ સેલ્સિયસ તરીકે લખીએ. હવે તાપમાન જે છે એ દર કલાકે બે અંશ સેલ્સિયસ ઘટે છે, એટલે કે તાપમાન ઘટાડાનો જે દર જે છે તે માઇનસ બે અંશ સેલ્સિયસ છે. હવે આપણે શૂન્યથી નીચે આઠ અંશ સેલ્સિયસ તાપમાન ક્યારે પહોંચશે? તો કે તાપમાન તો દસ અંશ સેલ્સિયસ છે અને શૂન્યથી નીચે એટલે કે માઇનસ આઠ અંશ સેલ્સિયસ તાપમાન ક્યારે પહોંચશે? એટલે માઇનસ આઠ અંશ સેલ્સિયસ એટલે તે બંને વચ્ચેનો તફાવત શું થશે? તો કે દસ અંશ સેલ્સિયસ તાપમાન છે અને એને પહોંચવાનું છે માઇનસ આઠ અંશ સેલ્સિયસ સુધી, તો બંને વચ્ચેનો તફાવત કેટલો થશે? તો કે બંનેની બાદબાકી કરીએ આપણે, એટલે કે દસ ઓછા માઇનસ આઠ, અહીં ઓછા ઓછા વત્તા થઈ જશે, તો કે ભાઈ વત્તા આઠ, તો દસ અને આઠ થઈ જશે અઢાર અંશ સેલ્સિયસ. તો કે બંને વચ્ચે અઢાર અંશ સેલ્સિયસનો તફાવત છે, એટલે કે અઢાર અંશ સેલ્સિયસ તાપમાન નીચું જશે. હવે આપણે જે ત્રિરાશિ મૂકીશું કે ભાઈ બે અંશ સેલ્સિયસ તાપમાન ઘટતા એક કલાક થાય, તો અઢાર અંશ સેલ્સિયસ તાપમાન ઘટતા કેટલી કલાક થાય? તો કે અહીં આપણે ત્રિરાશિની ગણતરી કરીએ તો બીજી રકમમાં જે પહેલી રાશિ આપેલી છે તે પહેલા ગુણ્યા ઉપરની જે છેલ્લી રાશિ છે તે ગુણ્યા એક અને છેદમાં આવશે બે. તો કે અઢાર જે છે તેના અવયવ પાડીએ, નવ ગુણ્યા બે ગુણ્યા એક છેદમાં બે, બે બે અંશ અને છેદના દૂર થશે, તો અંશમાં વધશે નવ ગુણ્યા એક એટલે કે નવ. તો નવ કલાકનો જે છે તે સમય લાગશે.
બપોરે બાર વાગ્યામાં નવ કલાક ઉમેરતા રાત્રિના નવ કલાક થાય છે, ત્યારે તાપમાન શૂન્યથી નીચે આઠ અંશ સેલ્સિયસ એટલે માઇનસ આઠ અંશ સેલ્સિયસ હશે. હવે તો કે એક કલાકમાં બે અંશ સેલ્સિયસ તાપમાન ઘટે તો બાર કલાકમાં કેટલું તાપમાન ઘટે? તો કે બાર ગુણ્યા બે છેદમાં એક, તો કે બાર બે ચોવીસ અંશ સેલ્સિયસ. તો કે ભાઈ ચોવીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન જે છે તે ઘટે. તો કે રાત્રિના બાર કલાકે તાપમાન કેટલું છે? તો કે બરાબર દસ ઓછા ચોવીસ એટલે કે માઇનસ ચૌદ અંશ સેલ્સિયસ. તેથી કરી રાત્રિના બાર વાગ્યાનું તાપમાન માઇનસ ચૌદ અંશ સેલ્સિયસ થશે. દાખલા નંબર છ, વર્ગ પરીક્ષામાં પ્લસ ત્રણ દરેક સાચા જવાબ માટે અને માઇનસ બે દરેક ખોટા જવાબ માટે આપવામાં આવે છે અને કોઈ પણ સવાલના જવાબ માટે જો પ્રયત્ન ન કરવામાં આવે તો તેનો એક પણ ગુણ આપવામાં આવતો નથી. પહેલી રકમ આપેલી છે, તેમાં રાધિકાએ વીસ ગુણ મેળવ્યા. જો તેણે બાર સાચા જવાબો આપ્યા હોય તો તેના કેટલા જવાબો ખોટા છે તે આપણે શોધવાનું છે. ઉકેલ મેળવીએ તો કે ભાઈ સાચા જવાબના ગુણ તો કે પ્લસ ત્રણ, ખોટા જવાબના ગુણ તો કે માઇનસ બે. તો બાર સાચા જવાબોના ગુણ કેટલા હશે? તો કે ભાઈ બાર ગુણ્યા ત્રણ એટલે કે છત્રીસ. તો કે ખોટા જવાબોના ગુણ હવે કેવી રીતના મળશે? તો કે જેના મેળવેલા ગુણ જે છે એમાંથી આપણે સાચા જવાબોના જે ગુણ છે તેને આપણે બાદ કરી નાખીએ તો તે જવાબ મળે. તો કે વીસ ગુણ જે છે તેને મળ્યા છે અને તેના સાચા જવાબો કેટલા હતા? તો કે તેના ગુણ હતા છત્રીસ. તો કે વીસમાંથી આપણે છત્રીસને બાદ કરીએ તો થાય છે માઇનસ સોળ. તો માઇનસ સોળ જે છે તેના માર્ક જે છે કપાણા છે, એટલે કે ખોટા જવાબોના એના ગુણ છે તે માઇનસ સોળ છે. તો કે માઇનસ બે ગુણ માટે એક ખોટો જવાબ હોય તો માઇનસ સોળ ગુણ માટે કેટલા ખોટા જવાબો હોય? ત્રિરાશિ મૂકી ગણતરી કરીએ આપણે તો કે ભાઈ માઇનસ સોળ ગુણ્યા એક છેદમાં માઇનસ બે, અંશમાં અવયવ પાડીએ માઇનસ બે ગુણ્યા આઠ ગુણ્યા એક છેદમાં માઇનસ બે, અંશના માઇનસ બે છેદના માઇનસ બે બંને દૂર થશે, અંશમાં વધશે આઠ ગુણ્યા એક એટલે કે આઠ. તેથી કરી રાધિકાના આઠ ખોટા જવાબો છે. રકમ બે, મોહિનીએ આ પરીક્ષામાં માઇનસ પાંચ ગુણ મેળવ્યા, જોકે તેના સાત સાચા જવાબો હતા, તો તેણે કેટલા ખોટા જવાબો લખ્યા? ઉકેલ મેળવીએ આપણે તો કે સાચા જવાબના ગુણ તો કે પ્લસ ત્રણ, ખોટા જવાબના ગુણ માઇનસ બે, સાત સાચા જવાબોના ગુણ તો કે સાત ગુણ્યા ત્રણ એટલે કે એકવીસ ગુણ. તો કે ખોટા જવાબોના ગુણ તો કે ભાઈ મળેલા ગુણ ઓછા સાચા જવાબોના ગુણ, તેને ગુણ કેટલા મળેલા છે? તો કે માઇનસ પાંચ. સાચા જવાબોના ગુણ કેટલા છે? તો કે તે એકવીસ. તો કે માઇનસ પાંચ ઓછા એકવીસ તો તે થઈ ગયા માઇનસ છવ્વીસ.
તો કે માઇનસ બે ગુણ માટે એક ખોટો જવાબ, તો માઇનસ છવ્વીસ ગુણ માટે કેટલા ખોટા જવાબો? ત્રિરાશિની ગણતરી કરીએ, માઇનસ છવ્વીસ ગુણ્યા એક છેદમાં માઇનસ બે. તો કે માઇનસ છવ્વીસના અવયવ પાડીએ તો કે માઇનસ બે ગુણ્યા તેર ગુણ્યા એક છેદમાં માઇનસ બે, અંશના અને છેદના માઇનસ બે જે છે તે દૂર થશે, તો કે તેર ગુણ્યા એક, તો તેનો જવાબ મળશે તેર. તો કે મોહિનીએ તેર ખોટા જવાબો લખ્યા. દાખલા નંબર સાત, એક લિફ્ટ એટલે કે એલિવેટર છ મીટર પ્રતિ મિનિટના દરે ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી દસ મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો માઇનસ ત્રણસો ને પચાસ મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગશે? ઉકેલ મેળવીએ તો કે લિફ્ટ હાલ જમીનથી દસ મીટરની ઊંચાઈએ છે, એટલે એને લિફ્ટને જમીનથી ત્રણસો ને પચાસ મીટર નીચે જવાનું છે. આમ લિફ્ટને કાપવાનું કુલ અંતર તો કે દસ વત્તા ત્રણસો ને પચાસ મીટર એટલે કે ત્રણસો ને સાઠ મીટર તેને અંતર કાપવાનું છે. હવે લિફ્ટને છ મીટર નીચે ઉતરતા એક મિનિટ થાય તો ત્રણસો ને સાઠ મીટર નીચે ઉતરતા કેટલી મિનિટ થાય? તો ત્રિરાશિની આપણે ગણતરી કરીએ તો કે ત્રણસો ને સાઠ ગુણ્યા એક છેદમાં છ, અંશના અવયવ પાડીએ તો કે છ ગુણ્યા સાઠ ગુણ્યા એક છેદના છ, છ છ દૂર થશે તો અંશમાં સાઠ ગુણ્યા એક એટલે કે સાઠ મિનિટ, તો તેને સાઠ મિનિટ જેટલો સમય લાગશે. તેથી કરી લિફ્ટને નીચે ઉતરતા સાઠ મિનિટનો સમય લાગશે. આશા છે કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વીડિયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.